આ તેરા હેપી બર્થડે, આ તેરા હેપી બર્થડે, આ તેરા હેપી બર્થડે.
Happy birthday, Vajra.
ઊંઘ આવી છે ભાઈ, એને ઊંઘ આવી છે.
હાય.
વજ્ર, બધા વજ્ર ભાઈ, એ થોડો કેમેરા શાય છે, હજી યુઝ ટુ નથી થયો. રૂચા, ના પ્લીઝ. વજ્ર.
હે ગાઈસ કહેતો વજ્ર. હાય.
એને છે ને નવું નવું લાગે છે, કેમ કે હજી સુધી અમે એને ફોન ફોનથી બી દૂર રાખીએ છીએ.
ફર્સ્ટ ટાઈમ.
આમ ફોન એ લેવા જાય ને તો ફોન મૂકી દેવાનો, એ આજુબાજુમાં હોય તો બી ફોન એને દૂર રાખવાનો. મીન્સ બને એટલું મોબાઈલની સ્ક્રીનથી દૂર રાખીએ છીએ. ટીવીમાં બધું જોયા કરતો હોય છે. શું જોવાનું છે? કોકોમેલન.
કોકોમેલન, એક મોટા હાથ.
હા, એટલે એવું બધું એનિમેટેડ
અને હવે અમારા મોઢામાંથી બી આ જ ગીતો નીકળે છે.
જોયા કરતો હોય છે. અને અત્યારે અમારી યુટ્યુબની સર્ચ હિસ્ટ્રીમાં બી આવા જ બધા સોંગ્સ હોય છે.
બાય the way, બધા કમેન્ટ કરીને મારા બચ્ચુને હેપી બર્થડે કહી દેજો અને તમારા બ્લેસિંગ્સ આપજો. તૈયાર થઈ ગઈ છું હું, જવાનું છે એકચ્યુઅલીમાં બહાર. અને આજે ફરીથી અમારી માટે સ્પેશિયલ દિવસ છે, કારણ કે આજે અમારા છોકરા વજ્રની બર્થડે પણ છે. આજે 1 વર્ષનો થઈ ગયો, પ્લસ આજે બીજું પણ કામ છે. તમને આ વિડીયોના એન્ડ સુધીમાં એ પણ દેખાઈ જશે. તો જુઓ, પિમ્પલ કે હું કેમ રહી જાઉં, હું બી તારી સાથે આવીશ રૂચા. તો પ્રેરક આજે જલ્દી આવી ગયો છે ઓફિસથી. હવે તો મારે તમારી પાસે તમારે છે ને તમારી માટે બેકગ્રાઉન્ડમાં કંઈ છુપાવવાની જરૂર નથી. પહેલાં તો હું શું કરતી, ગોળિયું, રમકડા બધું છુપાવતી. હવે તો બિંદાસ, ગમે ત્યાં શૂટ કરો, કોઈ વાંધો નથી.
પહેલા એવું તો હતું, શૂટ કરતા કરતા હું આવી રીતે શૂટ કરતો હોઉં ને તો રૂચા ક્લિપ પૂરી થાય ને પછી કે સાલા ડફોળ, પાછળ ગોળિયું દેખાતું હતું.
તો શું યાર, અને ઘણામાં તો દેખાઈ પણ ગયું હતું. તો અત્યારે જો હું તો એકદમ રેડી છું, આને રેડી થવાનું બાકી છે અને વજ્ર સુવે છે. હવે ભાઈ અમારા મેઇન માણસ ઉઠે ત્યારે ક્યાંક જવાનો મેળ પડે, તો એની રાહ જોઈએ છીએ અમે. ઉઠી ગયો કે શું? ઓ my God, નામ લીધું ને ઉઠી ગયો. હાય વજ્ર.
ઉઠવાની સાથે તરત કેમેરો નહીં.
હાય વજ્ર, મારું બચ્ચું જાગી ગયું. મમ્મા જ છે, મેકઅપ કરે છે બેટા. હાય. અમે તમને લોકોને સરપ્રાઈઝ આપીએ છીએ અને મારા પપ્પાએ મને સરપ્રાઈઝ આપી દીધી. અચાનક જ કોઈએ ડોર નોક કર્યો મારો, કારણ કે અમારે વજ્રની બર્થડે સેલિબ્રેશન કરવાનો કોઈ વિચાર જ નહોતો કે સેલિબ્રેશન કરે. પણ જુઓ, આ ભાઈને મોકલે છે ડેકોરેશન કરવા માટે કે ભાઈ તું જઈને એમનું થોડું ઘર વર ડેકોરેશન કર. એ ભાઈને કેક લઈને મોકલે છે લવ ટુ વજ્ર લખીને. યાર, પપ્પાનો પ્રેમ કંઈક અનોખો જો યાર. તોડી નાખશે હો મેરા કે.
એને હવે છે ને પેલા મશીનમાં રસ પડ્યો છે હો.
તારે ફૂલાવું છે? અને બોસ, આ ભાઈ આવ્યા ને અને એમણે આ ફુગ્ગા ફૂલાયા, હેપી બર્થડે લખેલા અને થોડા બહુ બલૂન્સ ફૂલાયા અને 10 મિનિટમાં તો ખેલ તમામ યાર. બોસ, એટલું જોરદાર ડેકોરેશન ખાલી 10થી 15 મિનિટમાં કરી નાખ્યું એમણે. અને સાલું આપણે કરે ને તો પતિ પત્ની વચ્ચે ઝઘડા તો અલગ જ થાય આપણે. વજ્ર, હેપી બર્થડે.
તો ભાઈ, અમે રેડી થઈ ગયા છીએ, જોઈ લો ભાઈ. હા, હવે અમે ત્રણે ત્રણ દેખાતા હોઈશું, જોઈ લો. હા, હવે હું ને વજ્ર એકલા. હા દીકરો. ઓકે, તો હવે છે ને આ થોડું કામ બસ પૂરું થાય એટલે પછી આપણે અહીંયાથી ભાગીએ. ક્યાં જઈ રહ્યા છે Rucha?
Second surprise.
Oh my God, Vajra, તમને તમારી બર્થડે પર કેમ આટલા બધા સરપ્રાઈઝ મળી રહ્યા છે?
મને યાદ છીએ.
હા, કેમ મળી રહ્યા છે તમને આટલા બધા સરપ્રાઈઝ? હે?
કે હું તો સ્પેશિયલ છું.
હા, એવું છે. Oh shit. વજ્ર, તારી બાજુમાં હું કાળો દેખાઉં, બાકી હું કોઈની બાજુમાં કાળો નથી દેખાતો. તો ભાઈ, આ રીતનું આખું ડેકોરેશન થઈ ગયું છે અને આ બધા ફુગ્ગા રમતા રહેશે અહીંયા. આ રીતે આખું છે ભાઈ. અને વજ્રને ગમી બી રહ્યું છે. વજ્ર હસી રહ્યો છે. ઓહ, મમ્મી અને વજ્ર ફ્રેમમાં આવી જાઓ. વજ્ર.
હાય, ટાટા કહી દે. ટાટા. વજ્ર.
અત્યારે આ એક કેક આવી ગયેલી છે. હવે આ વજ્રની બર્થડેની કેક નથી, બરાબર? બાજુમાં ગણપતિ દાદા પણ છે, બરાબર? અને આ કેક છે. તો શું આટલા પરથી તમે ગેસ કરી શકો છો કે શું હશે શું નહીં? તો કરીને અત્યારે જ કમેન્ટ કરો.
તમે લોકોએ થોડી ક્લિપ્સ જોઈ હશે કે ફાઇનલી વજ્રની બર્થડેમાં અમે એને સરપ્રાઈઝ આપવું છે કે અમે લોકોએ કાર લીધી છે. તમને લોકોને ખબર તો હશે જ કે કઈ કાર છે.
યસ,
ના ખબર હોય તો ડિટેલ પ્રેરક જરાક. મને ખાલી એટલી ખબર છે કે બલેનો ઝેટા ઓટોમેટિક પેટ્રોલ લીધી છે, બીજું મને કઈ ખબર નથી.
બસ તો એમાં એ જ છે બલેનો ઝેટા 1.2 litre.
અને ઓટોમેટિક એટલે લીધી છે કે ભવિષ્યમાં તમારી બેન પણ થોડીક ગાડી કાર ચલાવી શકે. બાકી આ યા કાર હોય ને ગોગલ્સ ના હોય એવું બને યાર? નહીં વજ્ર? ઓ વજ્ર, ઓ વજ્ર. પ્રેરકે હમણાં થોડા દિવસ પહેલા સ્નેપ મૂક્યો હતો. શું મૂક્યું હતું પ્રેરક તે?
અહીંયા એક ગાડી.
થોડે દિન બાદ ઇધર એક કાર ખડી હોગી. તો ભાઈ, પહેલું સપનું આપણું પૂરું થઈ ગયું છે.
Work done, work done.
યા વજ્ર, વજ્ર તો કોઈ પડી જ નથી. તમે તમારે જે કરવું એ કરો, હું તો બધું તોડવાનો.
Vajra be like મેરે કો સબ છૂના હે. અભી ઉસકો અત્યારે ગાડી પાસે લઈ જઈશ ને એને તો બી એને બધું અડવું જ હશે.
એ જે પેલી રિબિન્સ છે ને, એ રિબિન્સ વજ્રને બહુ ગમી ગઈ છે. અરે બાપ રે બાપ, ભાઈ વાહ! એના પગ એકચ્યુઅલીમાં છે ને કંકુવાળા છે, કારણ કે મેં છે ને અહીંયા એના પગલા લીધેલા છે, that's why. તો ઘરે આવીને વજ્ર માટે બીજી સરપ્રાઈઝ રેડી છે. એની માટે જે અમે ડેકોરેશન કરાય, તો અમે મતલબ મારા પપ્પાએ કરાવડાવ્યું છે. તો દેખી શકો છો, બહુ ફાઇન છે. હવે કેક કટિંગ કરીને આ જુઓ, ત્યાં ગાડી અમે જે કેક કાપી હતી ને, એ આવીને સીધો ખાવા જ બેસી ગયો.
ભાઈ, વ્હાઈટ ચોકલેટ કેક છે,
અને એનો છોકરો શું કરે છે? એનો છોકરો જુઓ, ખૂણા ખાંચરામાં જઈને બલૂન રમે છે. હવે આ બલૂન ફૂટી ગયું ને તને એટલી બીક લાગવાની છે ને બોસ. આ વેરી ગુડ વજ્ર.
કેક ફિનિશ થતી જ નથી. વજ્ર સાહેબની બર્થડે છે. આ બીજી કેક, આ સેટઅપ તમને બતાવ્યું એ. હવે ફટાફટ કાપીએ, કેમ કે એનો ઊંઘવાનો ટાઈમ થયો છે હવે. Happy birthday to you. Happy birthday dear Vajra.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday. ચલો, હજુ બધાને ખવડાવવા જઈએ, ચલો. તો ભાઈ, ગાડી લીધી છે ઓટોમેટિક, જેના માટે મેઇન લીધી હતી એ રૂચા અત્યારે ગાડી ડ્રાઈવ કરી રહી છે. અત્યારે થોડો ખુલ્લા રોડ ઉપર. રૂચા, કૂતરો છે, રૂચા, કૂતરો.
જતું રે યાર.
અરે એની રાહ થોડી જોવાની હોય કે કૂતરું જતું રહે, આપણે સાઈડમાંથી લેવાની હોય.
ભાઈ જો,
તો અત્યારે છે ને મ્યુઝિક મ્યુઝિક કંઈ ચાલુ નથી કર્યું મેં. એક તો પાર્કિંગ લાઇટ બી ચાલુ કરી દીધી છે, કેમ કે સુમસાન રોડ છે.
મ્યુઝિકથી હું છે ને ડિસ્ટ્રેક્ટ થઈ જાય છે.
બરાબર, મ્યુઝિકથી શું, રૂચા ડ્રાઇવિંગ પર ફોકસ છોડીને પછી મ્યુઝિક ઉપર સાથે સાથે ગીત ગાવા માંડે, એટલે એની ગાડી લહેરાતી થઈ જાય.
અને એક તો આ પગ યુઝ નથી કરવાનો એ મેઇન.
હા, એટલે જો હું અત્યારે છે ને રૂચાનો એ પગ પકડીને બેઠો છું, કેમ કે જો ઓટોમેટિકમાં ભૂલચૂકમાં રૂચાએ આ પગે બ્રેક મારી દીધી તો ખબર જ છે બધાને, જેને ગાડી ચલાવતા આવડે છે.
શું કરે છે?
અને આ જો, આ અમારો શૈતાન, એ વજ્રા, હાપ. એને હા, એને તો મજા આવી ગઈ છે. જો જો, આને કેવી મજા આવી છે. બધું ટચ સ્ક્રીન છે ને, ટચ પર ટચ કર્યા કરે છે, ટચ પર ટચ કર્યા કરે છે અને જાતે જાતે ખુશ થાય છે.
નહીં જોવું.
ટચ કરે, જાતે ખુશ થાય, ટચ કરે, જાતે ખુશ થાય. રૂચા, તું ડ્રાઇવિંગ પર ફોકસ કર.
મને એમ કે બ્રો, તું મને કે.
ના ના, હું શું કરવા તને કહેવાનો?
તું આગળ જોતો રહેજે ભાઈ.
આ ધાપ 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 ધાપ, આ ધાપ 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 ધાપ.